Amreli તાલુકા પોલીસ સ્ટેશનમાં કુલ 17 ગુનાઓમાં પકડાયેલા પરપ્રાંતના ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 5214, કિંમત રૂપિયા 12,05,241ના મુદ્દામાલનો નાશ કરતી અમરેલી તાલુકા પોલીસ. ભાવનગર રેન્જ આઈજી પી ગૌતમ પરમાર તથા અમરેલી પોલીસ અધિક્ષક સંજય ખરાત તેમજ નાયબ પોલીસ અધિક્ષક ચિરાગ દેસાઈનાઓએ પોલીસ સ્ટેશનમાં ગુનાઓમાં પડેલ પ્રોહિબિશનના મુદ્દામાલનો નાશ કરવા જરૂરી સૂચનો, માર્ગદર્શન આપેલ હોય, જે અન્વયે અમરેલી પોલીસ સ્ટેશનના કુલ 17 ગુનાઓમાં પકડાયેલ અલગ અલગ બ્રાન્ડના પરપ્રાંતના ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 5214, કિંમત રૂપિયા 12,05,241ના મુદ્દામાલનો નાશ કરવા મેં ચીફ જ્યુડિશિયલ મેજી અમરેલી કોર્ટનાઓ પાસેથી હુકમો મેળવી અમરેલી મુકામે ઠેબી ડેમ નજીક ગોળીબારના ટેકરા પાસે પડતર ખરાબાની સરકારી જમીનમાં અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં પકડાયેલ અલગ અલગ બ્રાન્ડના પરપ્રાંતના ઇંગ્લિશ દારૂની બોટલ નંગ 5214, કિંમત રૂપિયા 5 લાખ 12,05,214નો મેં સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ સાહેબ અમરેલી તથા મેં વિભાગીય પોલીસ અધિકારી અમરેલી વિભાગ અમરેલી તથા પ્રોહિબિશન એક્સાઇઝ અમરેલીની કમિટીનાઓની રૂબરૂમાં પ્રોહિબિશન મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ. Reporter Sanjay Vaghela, Gujarat Crime News, Amreli.